આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો,
હા, જય માતાજી.
જય માતાજી.
સાહેબ, આપણું બાબરામાં સરનામું શું છે, કઈ જગ્યાએ ઓફિસ?
હા, શું કામ?
એટલે મારે મળવા જીવન સાથી આ ચર્ચા કરવી છે, રૂબરૂ આવવું છે.
રૂબરૂ આપણે કોઈને મળતા જ નથી.
એવું છે?
ફોન ઉપર જ બધુંય.
બધું ફોન ઉપર જ.
હમ
મેં પરમ દિવસ વિડીયામાં આપણે મૂક્યું હતું ને, ઓલા અમદાવાદને દરબારની બાઈ ઉષાબેન નો
હમ
એ આખું સાંભળ્યું હતું, એનો કોન્ટેક્ટ થાય એવો ખરો?
એમાં લખ્યો જ છે.
એનું સરનામું લખ્યું, નામ હતું કે નંબર કઈ નહોતા.
નહીં, સરનામું આપેલું છે. કોણ બોલો તમે?
હું હડમતાલા છે, ગોંડલ તાલુકાનો વિઠ્ઠલભાઈ પટેલ છું.
હા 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 હા, બરાબર બરાબર.
એટલે મેં કીધું તિથલ તો મારી દીકરી.
એટલે તમને તમને કઈ બાબતમાં દુઃખ લાગ્યું?
હે, મને તો એ બાઈની વાત સાચી લાગી,
હા હા હા, તો
કારણ કે અમદાવાદમાં હું રહેલો છું 65માં
હમ હમ
9 વર્ષ, એટલે ત્યાં એરિયા તો બધો જોયેલો હતો અને અનુભવ કરેલા છે.
હમ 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 હમ
એટલે બાઈની વાત સાચી છે.
એમ ને?
હા,
હમ.
તો આવી રીતે આ લોકો બધા તકલીફ કરે છે, એ વાત સાચી છે 100%.
હા હા હા.
એટલે મારે બાપુ શું હતું, મારે એક દીકરાનું છૂટું કર્યું, મોટા આકડિયાની હતી દીકરી,
હમ હમ
અને એ આ બાઈની જેમ આવી રીતે પકડાઈ ગઈ મોબાઈલમાં 3-4 બિલ્ડર હોય છે.
લે.
હા, અને રહેતા એ નવસારી, એનું કુટુંબ બધું ફોરેન છે, કાકા મામા, એના મામા અહીંયા મોટા આકડિયા ખારસિયા છે, નાના ગોંડલ યાર્ડમાં દુકાન છે.
હમ હમ
એટલે એમને બધા કે ભાઈ સુધરી જાહે,
હમ હમ.
પણ એ લખણ ન ગયા, એ ઘર એક પાછળ રહી ગયું. મા દીકરીનો જ વહીવટ, આવા જ કામ કરવા અને પૈસા કમાવા.
ઓહો, એમ?
હા, એટલે મોબાઈલમાં બધું સેટિંગ થઈ ગયું.
એટલે ખરા.
એટલે પછી એ બિલ્ડરને ફોન કરીને કીધું ભાઈ મારો છોકરો તો ઘેર આવતો રહે, પણ હું નાખીશ તમારી ઉપર આરોપ કે અને ગાયબ તમે કર્યો.
હમ
એટલે ભી પડી, એટલે કોર્ટમાં લઈ આવીને તરત એ બાઈને લઈ આવીને સહી કરાવી દીધી કોરા કાગળે,
હમ હમ હમ.
નકર 15 થી 20 લાખની માગણી કરી હતી.
કોના માટે? તમારા છોકરા માટે?
હા,
અપહરણ કરી ગયા હતા?
અપહરણ નહોતું કર્યું, પણ એ બાઈ જ બીજે કોન્ટેક્ટમાં હતી.
એટલે એ છોકરાની ઘરવાળી
હા હા
લગ્ન કરેલા?
હા, લગ્ન કરેલા.
હા, લે લે, બોલો.
એવું?
એટલે આ બધું મોબાઈલમાં પકડાઈ ગયો, એટલે એનું કર્યું મેં છૂટું.
હમ હમ હમ
એટલે હવે પાછું છોકરાનું કરવું છે. મારે ઘેર શું છે, અમે ધાર્મિક છે, ખેડૂત, ખેતી કરી છે,
હમ
મહાદેવનું મંદિર, માતાજીને સેવા પૂજા બસ એ જ કરી. 5.5 વીઘા જમીન છે
હમ
અને એ આંબાનો બગીચો બનાવ્યો છે ખોડલધામ.
હમ હમ એમ.
અને બે, હા, છોકરાના નામ 2 પ્લોટ ગોંડલમાં લીધેલા છે.
હમ
પેલા જમીન થોડીક વેચી હતી, સુરત બે ભાઈ રહેતા એટલે ત્યાં 3 પ્લોટ લીધેલા છે.
હમ
એટલે એને ખાલી 2 જણા શાંતિથી રહીએ, કોઈ દીકરી બેકરી એવી નાની હોય ભેગી હોય તો આપણે પાલવશું.
હમ હમ એમ.
હા, એની જવાબદારી.
તો આપણે યુટ્યુબમાં મૂકવું છે આપણે.
કારણ એટલે એવી ધાર્મિક પ્રવૃત્તિની હોય ને, નાચ ભલે આપણે ઉતાર લુહાર કે બ્રાહ્મણ એવી કોઈ હોય
હમ હમ
તો એને પાલ. એ 2 જણાનું ખાઈ પીએ, મકાન બે જગ્યાએ સારા છે. એને ફાર્મ ઉપર રહેવું હોય તો છૂટ, આ મંદિરે રહેવું હોય તો છૂટ, પણ રસોડો એને કરવું પડે, કારણ કે અમે બીજાના હાથનું કોઈનું બનાવેલું ખાતા પીતા નથી.
હમ બરાબર બરાબર. તો યુટ્યુબમાં મૂકવું છે?
ચોખ્ખી વસ્તુ. હે,
યુટ્યુબમાં મેલવાનું છે?
હવે યુટ્યુબ ઉપર એટલે મેં કીધું તમને રૂબરૂ મૂકું, પાછા આમાં શું છે, કુટુંબ વાળા બધા એવા ને કે મિલકત સારું થઈને કે આ વાંઢા રહીએ તો સારું.
હમ હમ
નીતિ અત્યારે અમારા પટેલોમાં તો બહુ ખોટી ખારા ટોપરા જેવી છે.
<laughs> એવું એવું છે હાવ?
હા, એવું મને તો બધા અનુભવ થાય ને, 70 75 વર્ષ મારી ઉંમર થઈ
ઓહો, બરાબર બરાબર. હમ
અને નાનપણથી સાધુ સંતો આરે, મોટા રજવાડા આરે બેઠેલો, જાણેલો, અનુભવ કરેલો.
હમ
એટલે આપણે હવે જો ખેતરમાં જ અહીંયા મેં મંદિર બનાવ્યા છે, મારી જમીન હતી ત્યાં
હમ હમ હમ
કાયમ 100-150 માણાનું રસોડું હોય.
એમ.
માતાજીની દયાથી કોઈની પાસેથી રૂપિયો માગવાનો નહીં.
હમ હમ હમ
જમીન વેચીને મહાદેવનું મંદિર બનાવ્યું, 7 લાખ રૂપિયા ખર્ચીને. યાદગીરી રહે, કોઈ આશરો તો રહે ને, કોક ત્યાં છાંયે બેસે તો કરે ને.
હમ હમ
ફરતા ઝાડવા બધા વાવ્યા છે આયુર્વેદના ઓલા, બસ કોઈ દી વેચાણ નહીં કરવાનું.
વાહ. હમ
કોઈ પણ જ્ઞાતિનો આવે તો પ્રસાદના ટાઈમે પ્રસાદ લઈ લેવાનો, ચાના ટાઈમે ચા પીવાનો, પાણી, આવી બધી સગવડ.
હમ હમ
તો જીવ જંતુ માટે પાણીની કુંડીઓ મૂકવું, પારેવા ચકલાવ માટે માળા મૂકેલા.
એમ.
હા, બસ આવી.
હમ હમ
અત્યારે ગમે ત્યાંથી માણસો ફરતી બાજુથી આવે.
હમ હમ હમ
કોઈ અમે ભૂવાપણું નથી કરતા, ધૂણતા નહીં, દાણા નહીં, અંધશ્રદ્ધામાં કોઈને જવાનું નહીં.
હમ
કરેલા કર્મ તમારે ભોગવવા પડશે.
હમ હમ
અમે ખેડૂત એટલે સીધો જ દઉં ભાઈ, કપાસ વાવ્યો હોય જેમાં મગફળી ન થાય એમાં કપાસના જ ઝીંડવા આવે. એટલે તમારે જાતે મહેનત કરવી પડે ભાઈ.
હમ.
મહેનત વિના ક્યાંય નથી. બધાના દ્રષ્ટાંત દઉં કે જો પેલો આ 2 નંબરમાં કમાણો તો એની દિશા જોવો.
હમ.
એટલે જીવન જીવવું હોય તો આવી રીતે જીવો, બાકી તો પછી તો હવ હવની મરજી. અત્યારે કોઈને સલાહ દીધા જેવી તો છે નહીં.
હા બિલકુલ.
કારણ કે તરત તું કે સુધરી ગયો, હા કે ભલે સુધરા અમે.
હમ
પાછલી જિંદગી શું કરવું એ આપણે આપણું કરવાનું. માને ને સલાહ દેવાની, ન માને ને કઈ નહીં ભાઈ, તમે તમારા કર્મ કરો. સત્ય હોય તો મારે ઘેર આવવું, નકર નહીં આવવાનું. હવે કુટુંબનો હોય તોય ભલે ને ભાઈ હોય તોય ભલે ને હગો હોય તોય ભલે. 3 દીકરી છે અને 2 દીકરા છે. ત્રણેય દીકરી સુખ શાંતિમાં, એક ચિતલ છે, એક વાંડડિયા છે અને એક રાજકોટ છે. 2 દીકરા છે, એક બે ભાઈ સુરત જ હતા, અહીંયા બાંધકામનું કરતા હતા, પણ કોરોના વખતથી એ ઠપ થઈ ગઈ, પાછા નોકરીએ ચડી ગયા બે. હવે એકને અહીંયા લઈ લીધો, 5.5 વીઘા જમીન લીધી ને ફાર્મ બનાવ્યું. 600 આંબા વાવ્યા છે, શાકભાજી છે, મકાન બનાવ્યા છે, રેવાય એવા.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
તો છોકરાની વિગત લખાવો.
હવે વોટ્સઅપ પાછું મને નહીં આવડે, છોકરો આવે તો હું કાલે વાડીએ જઈશ ને એટલે એમાં નંબર નહીં નાખીશ.
ના એમ નહીં, ખાલી અત્યારે આ નંબર શું છે? 90166.
હા.
એક મિનિટ હો.
હા.
90166 પછી શું છે? 03060.
હા.
030.
આપણે ગરીબ માણસ હોય કાંઈ એની પાસે કાંઈ ન હોય તો આપણે કાંઈ જોતું નથી.
હું છોકરાનું નામ શું કીધું?
હે?
છોકરાનું નામ?
નરેન્દ્ર વિઠ્ઠલભાઈ રાખોલિયા, ગામ અડમતાલા.
નરેન્દ્ર વિઠ્ઠલભાઈ રાખોલિયા.
હા.
ખોલિયા, હા હા. ગામ કયું કીધું?
ગામ અડમતાલા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હડમતાળા.
હા. હા.
તાલુકો કયો કીધો? ગોંડલ.
ગોંડલ.
ગોંડલ, બરાબર. છોકરો શું કામ કરે છે?
અત્યારે તો ખેતીવાડી ફાર્મ સંભાળ્યું છે. મેં કીધું આપણે નોકરી નથી કરવી.
કેટલી જમીન, કેટલી જમીન છે?
5.5 વીઘા.
35?
5.5 વીઘા.
5 વીઘા, ઠીક. હા બરાબર. અને
ગોંડલ.
બે પ્લોટ.
હા, ગોંડલમાં બે પ્લોટ છે એમ ને?
હા, સુરતમાં 3.
એમ?
હા.
હમ બરાબર. સુરતમાં 3 પ્લોટ છે?
હા.
હા, દીકરા કેટલા તમારા?
2.
હમ.
એક સુરત જ રહે છે.
હા હા. હમ.
બે અહીંયા જ હતા. પણ એ મોટો તો એ કરી એના લગ્ન કરેલા ને, એ આપણે રેડીમેડનું કામ કરે છે, લેડીઝ.
આની ઉંમર કેટલી છે દીકરાની?
આની છે લગભગ 37 વર્ષ.
37 વર્ષ. અચ્છા, લગ્ન કર્યા હતા?
હા.
કેટલો સમય હાલ્યું તમારું?
એ 5-6 વર્ષ આવેલું.
હા હા. એમ નહીં તો એમાં કઈ દીકરા દીકરીઓ કઈ થયા? સંતાન કઈ થયું નહીં?
ના, દીકરી એને હતી ને એ આગલાને જ હોપી.
એટલે દીકરી એક થઈ હતી?
હા.
હમ હમ. તમે ન રાખી એમ ને?
એમાં શું છે, આપણે મા દીકરી વચ્ચે અંતર નહીં પડાવવાનું,
હમ હમ.
કારણ કે ભાઈથી દીકરી હચવાય નહીં.
એમ નહીં, એ બાઈના સંબંધ તો થયા, એ ક્યાં સુરતમાં રહેતા હતા કઈ તમારા ગામ?
અને હે નવસારી.
હા, નવસારી રહેવા ગયા અને બિલ્ડર વાળા એના સંબંધો વધી ગયા મોબાઈલમાં.
નવસારી. હા હા હા.
હા, એટલે એમાં એકાદ વ્યક્તિ હારે સંબંધ હતા કે ઘણા બધા લોકો હારે સંબંધ હતા?
ત્રણ આજે આપણી આજે મોબાઈલમાં ત્રણ આજે પકડાણા.
હમ હમ. ઓહો, એમ?
હા, એટલે આપણે પછી ઓલું જ સમજવાનું કે આનો કોઈ ભરોસો નહીં.
હમ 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 હમ. સાચી વાત, સાચી વાત. એટલે એ એના છોકરાને ખબર પડી ગઈ કે કઈ રીતે થયું?
હા, એનું મોબાઈલ જુદો રાખતી, પણ એમાં એક વખત મોબાઈલ એને એ કંઈક કામમાં ગઈ, રસોડામાં કરતી હતી, મોબાઈલ એની પાસે કોકની રિંગ આવી એટલે મોબાઈલ ચેક કરી લીધો તો ખબર પડી કે આ તો બીજા ના.
હમ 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 હમ
એટલે એની તપાસ કરી હતી એટલે પ્રજા જ નીકળ્યા.
હમ હમ.
એ તો આટલેથી જ આપણે હકેલો, આગળ જવું નથી.
હે. હમ. સાચી વાત. કાંઈ વાંધો નહીં, હાલો આપણે આના કોઈ પણ વ્યવસ્થિત જ્ઞાતિ સાથે કરવું છે, બરાબર ને?
હા, એટલે આ તો રૂબરૂ મેં કીધું માણસને તો તમને બધું બા બ્રાહ્મણ ને બધે આપણે ઓળખાણ.
હા. નહીં, આપણે મારે મેં તમને એટલા માટે ના પાડી, એડ્રેસ આપીને મને કાંઈ વાંધો નહોતો, પણ મારી આખી સિસ્ટમ જ યુટ્યુબની છે ઓનલાઈન, બરાબર?
હા હા
તો રૂબરૂ તમે વાત કરો તો હું કાંઈ રૂબરૂ તમારી વાત સાંભળી લઉં, પણ હું પછી તો હું કાંઈ કહેવાનું તો કહેવા જવાનું નથી, કેમ કે તમે જે વાત કરો એ યુટ્યુબમાં જ મૂકવાનું હોય, બરાબર?
હા, એટલે હા ના,
તો યુટ્યુબમાં હજારો લોકો જોતા હોય છે, તમે જોવો છો, બરાબર?
હા
તો એ જોઈ અને એ તમારી વાત સાંભળે, મારી વાત સાંભળે, અને કોઈને વાત ગમી જાય તો એ તમારો સંપર્ક કરે અથવા મારો સંપર્ક કરે, તો એ જ વાત મહત્વની.
હા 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 હા
બાકી તમે મને રૂબરૂ વાત કરો એ મારા કાન સુધી જ વાત રહી, હું કાંઈ એની જાહેરાત તો પાછો કરવાનો હોઉં નહીં.
હા હા, આ જાહેરાત ન કરો.
હા હા.
એટલે આ તો રૂબરૂ કરવાનું કારણ એ હતું કે એવું તમને મગજમાં બે ના વ્યવસ્થિત છે.
ઓલું તમે હા હા. ના, મગજમાં તો મારું ફોનમાં બેસી જ જાય ને, કાંઈ તમે રૂબરૂ બેહાડો તો જ બેહે એવું તો છે નહીં. અને બીજું મારા મગજમાં બેહે એના કરતા સાંભળનારા મગજમાં બેહે જરૂરી છે ને. મારા મગજમાં બેઠું પણ હું તો હા હા બસ એટલે
હા, એટલે હું તમારા ઘણી વખત આ વિડીયો જોતો હોઉં, એમાં આપણે સાંભળવા જેવા પૂરા હું સાંભળું
હા બસ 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 હા હા એટલા માટે.
કે આ બરાબર આમાંથી આ શીખ પાંચ માણસ બેઠા ને તો એને કહું જો આવું થાય એટલે ચેતીને રહેજો.
હા બસ બસ હા એટલા માટે જ, એટલા માટે જ.
હા, એટલે હું આ તમે સંભળાવું બધાને કે જો આવી રીતે અત્યારે બને છે, આ કળિયુગ છે.
ના ના ના, એવું એટલે એટલે આપણી તો સિસ્ટમ જ એ છે એટલા માટે. બાકી તો બીજું તો હા બીજું ઓલું હું તમારે અહીં ધક્કો થાય અને સાંભળી લઉં પણ એનું પરિણામ ન મળે.
હા,
પરિણામલક્ષી કામ કરવું હોય તો આપણે યુટ્યુબમાં મૂકીએ તો જ કામનું, બાકી તો કઈ કામનું નહીં.
આ પરિણામ તો એ તમને મગજમાં હોય કે ભાઈ આવું આને પેટ થાય.
હા બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. છોકરાનો ફોટો જો મળે ને તો મોકલજો મને, આપણે યુટ્યુબમાં મૂકી દઉં, બરાબર ને?
હા, અમુક હા હા હા
ભલે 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 ભલે.
હા, જય માતાજી.
એ હા હા, કાંઈ વાંધો, જય માતાજી.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.